અરવલ્લીનું ભિલોડા કે જ્યાં વિદ્યાર્થીઓ એકઠા થયા અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. બે દિવસ પહેલા દીપક વણઝારા નામના વિદ્યાર્થીનો મૃતદેહ ડેમમાંથી મળી આવ્યો હતો. આ ઘટનાને લઈ વિદ્યાર્થીઓમાં રોષ છે. વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો કે કેડી ભુદરા નામના શિક્ષકના ત્રાસથી વિદ્યાર્થીએ ડેમમાં કૂદીને આત્મહત્યા કરી લીધી. કોઈ પણ વાંક વગર શિક્ષક દીપકને હેરાન કરતા. હાલ તો પોલીસે વિદ્યાર્થીઓને સમજાવી શાળાએ મોકલ્યા. આ તરફ મૃતક વિદ્યાર્થીના વાલીએ શિક્ષક સામે ફરિયાદ નોંધાવતા તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. બે દિવસ પહેલા દીપક વણઝારા નામના વિદ્યાર્થીનો મૃતદેહ ડેમમાંથી મળી આવ્યો હતો. આ ઘટનાને લઈ વિદ્યાર્થીઓમાં રોષ છે. વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો કે કેડી ભુદરા નામના શિક્ષકના ત્રાસથી વિદ્યાર્થીએ ડેમમાં કૂદીને આત્મહત્યા કરી લીધી. કોઈ પણ વાંક વગર શિક્ષક દીપકને હેરાન કરતા. હાલ તો પોલીસે વિદ્યાર્થીઓને સમજાવી શાળાએ મોકલ્યા. આ તરફ મૃતક વિદ્યાર્થીના વાલીએ શિક્ષક સામે ફરિયાદ નોંધાવતા તપાસ શરૂ કરવામાં આવી છે.